માટે જે પીડિત પરિવાર છે એમના સમર્થનમાં એમના હાલ પૂછવા માટે અને એમની સાથેની સંવેદના રજૂ કરવા માટે અહીં ઉપસ્થિત થયેલા આજુબાજુ ગામોના સરપંચશ્રીઓ, ગ્રામ સભાના મુખીઓ, પોલીસ પટેલો, તમામ પદાધિકારીઓ, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો, ભૂલકાઓ, જેટલા પણ લોકો અહીંયા અમને સાંભળે છે એમને મારા Chaitar vasavaના જોહાર વંદન કરું છું, સૌને મારા નમન કરું છું. બે ત્રણ દિવસ પછી, બે ત્રણ દિવસથી મારી તબિયત સારી નહોતી, છતાં તમારી જે ઘટના મેં મીડિયા મારફતે જોઈ, સમાચારોમાં જોઈ અને મને થયું કે કઈ વાંધો નથી, મારી તબિયત નરમ હશે, તાવ હતો, શરદી હતી, ખાંસી હતી, પણ જે મારી બેન સાથે અત્યાચાર થયા છે, જે મારા ગામના આદિવાસી લોકો પર લાઠીચાર્જ થયા છે, ત્યારે મેં નક્કી કર્યું કે પાડલીયા ગામમાં જઈને એ પરિવારને મળીશ. અને આજે મેં એ પરિવારની વચ્ચે ઊભો છું અને તમે બધા મારી સાથે આવ્યા છો, ત્યારે મારી બીમારી, મારો તાવ, મારું બધું જ જતું રહ્યું છે. સાથીઓ, આવીને મેં જાણ્યું અહીંયા વન અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે આવ્યા હતા, પોલીસ અધિકારીઓ પૂરી તૈયારી સાથે આવ્યા હતા. એમણે અહીંયા આવીને લોકો સાથે સંવાદ કરવાની જગ્યાએ લોકોને ડરાવવાનું, ધમકાવવાનું એમણે એ કામ કર્યું. જે કુવામાંથી આ ગામના લોકો પાણી પીતા હતા એ કુવાને જો જ્યાં આપણે બસો બેઠા છે તે પાક હતા, એ પાકને પણ નાશ કરી દીધો. અને વનીકરણ કરવાના નામે આ ડિસેમ્બર મહિનામાં પ્લાન્ટેશન કરવાના નામે આપણા લોકો સાથે લોકોએ ઘર્ષણ પેદા કર્યું. ગામના વડીલો, ગામના મુખીઓ, ગામના યુવાનોએ વાત કરી, એમની સામે બંધારણની વાત કરી. એમણે કીધું અઢાર ચાર બે હજાર તેર નો વેદાંતાનો જજમેન્ટ જે સુપ્રીમ કોર્ટે આપ્યો, સુપ્રીમ કોર્ટે પણ કીધું કે ન લોકસભા ન વિધાનસભા, સબસે ઊંચી ગ્રામ સભા.
આમાં રાત્રે આમાં રાત્રે કોઈ ડિસ્ટ્રિક્ટ એમ કોઈ.
ત્યારે આપણા મુખીએ વાત કરી કે ગ્રામ સભાનો પાવર છે, અનુસૂચિ પાંચ વિસ્તારમાં ગ્રામ સભાની પરવાનગી લેવી પડે. આ વિસ્તાર પેસા એક ઓગણીસો છન્નું અંતર્ગત આવે છે. તમારે આ કાર્યક્રમ કરવા માટે, તમારે આ પ્રકારનું પ્લાન્ટેશન કરવા માટે ગ્રામ સભાને કેમ જાણ કરવામાં નથી આવી?
ગામ લોકોને કેમ નોટિસો આપવામાં નથી આવી? ગામ સભાની મંજૂરી કેમ લેવામાં નથી આવી? એવા સવાલો કરતા વનકર્મીઓએ, પોલીસ અધિકારીઓએ ઉશ્કેરાઈ જઈને આપણા દસ થી પંદર આગેવાનોને પકડી પકડીને બળજબરીપૂર્વક અહીંથી પોલીસ સ્ટેશને લઈ જવા માટેના પ્રયાસો કર્યા. ત્યારે ગામના લોકો એમને છોડાવવા માટે આગળ આવ્યા. ગામ લોકો છોડાવવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસના અધિકારીઓએ પૂર્વ આયોજિત કાવતરા મુજબ એ લોકોએ ગામના લોકોને દોડાવી દોડાવીને લાઠીચાર્જ કર્યો. હમણાં જ ગામના મુખીએ, ગામના સરપંચે, એમને ગામના પોલીસ પટેલે મને કીધું કે લગભગ બત્રીસ થી પાંત્રીસ લોકો ગંભીર રીતે ઘવાયેલા છે, એમને ઈજાઓ પહોંચી છે અને એ લોકો પોલીસના ડરના કારણે સરકારી દવાખાનાઓમાં નથી ગયા, પણ ઔષધિઓની દવા કરે છે, દેશી દવા કરે છે અને આજે પણ એ લોકોની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. ત્યારે મિત્રો, સવાલ એ થાય છે કે આ પ્રકારની સૂચના કોણે, કયા ભાજપના નેતાઓએ પોલીસને મોકલ્યા, કયા ભાજપના નેતાઓના ઈશારે લાઠીચાર્જ થયો, કયા ભાજપના નેતાઓના ઈશારે અહીંયા સત્તાવીસ જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા અને કયા ભાજપના નેતાના ઈશારે અહીંયા પચાસ થી પણ વધારે રાઉન્ડ ફાયરિંગ કરાવવામાં આવ્યું. આ ફાયરિંગમાં નાસભાગ કરતા ઘણી માતાઓ, ઘણા બહેનો, ઘણા વડીલો ઈજા પામેલા છે. ત્યારે સાથીઓ, સમાજ એ સંવિધાન અને સંવાદમાં માનનારો છે. આપણા લોકોએ સંવિધાનની વાત કરી, સંવાદની વાત કરી અને વન અધિકારીઓ અને પોલીસ અધિકારીઓએ એમનો સત્તાનો ઉપયોગ કર્યો. ભાજપના નેતાઓના ઈશારે આપણા લોકોને ડરાવવાનો, ધમકાવવાનો ઉપયોગ કર્યો, આપણા લોકો પર લાઠીચાર્જ કર્યો. ત્યારે આ ભાજપની સરકારને, એમના એસપી ને, એમના ડીવાયએસપી ને, એમના ડીસીએફ ને આ Chaitar vasava કહેવા માંગે છે, અમે આદિવાસી લોકો સંવિધાનમાં માનનારા છે, અમે આદિવાસી લોકો સંવાદમાં માનનારા છે. અમારા આદિવાસી લોકોને તમે છંછેડ છો. અમે સંવિધાનને હવે સંવાદ સાઈડ પર મૂકીશું. એ દિવસે અહીંયા આર પારની લડાઈઓ થવાની છે. આદિવાસી સમાજનો ઇતિહાસ તમે જોઈ લેજો. આઝાદીની લડાઈમાં અમારા ગુરુ ગોવિંદજી લડ્યા છે, ભગવાન બિરસા મુંડા લડ્યા છે, તાત્યા નાયક લડ્યા છે, ખાત્યા નાયક લડ્યા છે, લલકારી બાઈ લડી છે. મહારાણા પ્રતાપનો ઇતિહાસ જોજો, અમારા પૂંજા ભીલ લડ્યા છે.
ત્યારે આ સરકારોને અમે કહેવા માંગીએ છીએ, દેશની આઝાદીમાં પણ રૂપસિંહ નાયક જેવા લોકોએ અમારા સ્વતંત્ર રાજ્યની સ્થાપના કરી હતી. દેશના વિકાસમાં પણ અમારા આદિવાસી સમાજે પરસેવો આપ્યો છે, લોહી આપ્યું છે. દેશના વિકાસમાં જ્યાં ડેમોની જરૂર પડી, અમારા લોકો વિસ્થાપિત થયા છે. કોરિડોરની જરૂર પડી, અમારા લોકો વિસ્થાપિત થયા છે. નવા નેશનલ હાઈવે બનાવવા અમારા લોકો વિસ્થાપિત થયા છે. એરપોર્ટ બનાવવા માટે અમારા લોકોએ જમીનો આપી છે. જળ, જંગલ અને જમીનો પર રહેનારો અમારો મૂળ માલિક આજે પોતાના સમાજ સાથે, આજે ગામથી, પોતાની સંસ્કૃતિથી, પોતાની પ્રકૃતિથી છીનબીન થઈ ગયો છે. આટલું બધું કર્યા પછી પણ અમારા લોકોને તમે રંજાડવાની વાત કરશો? એ દિવસે અમે તીરકામઠા નથી ચલાવ્યા, તેર તારીખે અમે ભાલા પાલિયા નથી ચલાવ્યા, પણ અમારી માતા બહેનોને હેરાન કરવામાં આવશે. આવનારા દિવસોમાં તીર કામઠા પણ ચાલશે ને ભાલા. અમે વિકાસ સાથે અમારે કોઈ નિસ્બત નથી, વિકાસનો અમારે કોઈ વિરોધ નથી, પણ આદિવાસીઓના ભોગે વિકાસની તમે વાત કરો છો એને હમણાં અમે સંમત નથી.